તો આજે આપણે ભાવનગરી ગાંઠિયા બનાવવાના છે, આપણે વગર અને સોડા વગર. તો આપણે અને આમાં ગાંઠિયાને સોડા આપણે નાખવાના જ નથી. આપણે કેવી રીતે ગાંઠિયાની રેસીપી બનાવીએ તમારી સાથે આપણે અમે રેસીપી શેર કરીએ. તો આ વિડીયો એન્ડ સુધી જોતા રહેજો કેવા બને ગાંઠિયા.
હેલો, નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. અમારા નવા વિડીયોની અંદર તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં.
તો આપણે આને 1/4 કપ જેટલું તેલ લીધું છે ને 1/4 કપ જેટલું પાણી લેવું. જેટલું તેલ લીધું એ પ્રમાણે આપણે પાણી લઈ લેવું ને પાણીને તેલને બેને મિક્સ કરી દઈએ અને આપણે અજમા નાખી દેવું આવી રીતે હાથથી સીમોરીને. આપણે એક ચમચીથી ઉપર થોડું મીઠું નાખશું, એ તમે તમારા સ્વાદ પ્રમાણે લઈ શકો. ને આવી રીતે આપણે પાણીને તેલને અને મીઠું નાખ્યા પછી ફેટશું આપણે. ને આની અંદર આપણે ગાંઠિયાના સોડા કે કંઈ નાખવા નથી. ગાંઠિયાના સોડા વગર મસ્ત આપણે ગાંઠિયા બને. તો આપણે અને શરીરને નુકસાની કરે છે આપણે સોડા નાખીએ તો. આપણે આવી રીતે ગાંઠિયા બનાવી લેવાના વગર સોડાએ. આ તમે તેલનું ને પાણીનું એક જ માપ પ્રમાણે રાખશો ને તો મસ્ત ગાંઠિયા બનશે. તો આપણે 250 ગ્રામથી 250 ગ્રામ 500 ગ્રામ જેટલા આપણે લોટ લીધો છે. 250 250 ગ્રામ બે વાર લીધો છે કપ ભરીને. માપ પ્રમાણે તમે બનાવશો ને તો એકદમ મસ્ત પરફેક્ટ માપ પ્રમાણે ગાંઠિયા બનાવો એટલે મસ્ત બનશે ગાંઠિયા, ભાવનગરી ગાંઠિયા. તો આવી રીતથી આપણે બેટર તૈયાર કરી લઈએ. જેમ જોઈએ એમ પછી પાણી નાખીશું. પહેલાં મિક્સ કરી દઈએ બધું આપણે શેણાના લોટને. આપણે સારી ક્વોલિટીનો શેણાનો લોટ લેવાનો એટલે મસ્ત ગાંઠિયા બને છે. આવી રીતે આપણે મિક્સ કરી દઈશું. પછી હાથના હિસાબેથી જેમ જોઈએ એમ પાણી નાખશું. આપણે થોડું પાણી નાખ્યું છે, વધારે પાણી નહીં નાખવાનું, બાકી એકદમ લોટ હાવ પોસો થઈ જાહે તો તમારા ગાંઠિયા સારા નહીં બને. પછી પાછો ફરીથી આપણે લોટ નાખવો પડશે, એટલે એવું નહીં કરવાનું. આવી રીતે આપણે હાથના હિસાબથી અને 1થી 2 મિનિટ સુધી ફેટશું. આવી રીતે આપણે એકદમ મસ્ત ફેટી દેવું. વગર સોડાના ગાંઠિયા મસ્ત એકદમ બને, નાનાથી મોટા સુધીને ખાઈ શકે છે.
ને આ 1થી 2 મહિના સુધી તો આની અંદર કંઈ થાય જ નહીં, એવા મસ્ત ગાંઠિયા પોછા ને પોછા રહે છે. તો આવી રીતે આપણે ફેટતું રહેવાનું 1થી 2 મિનિટ, એટલે ગાંઠિયો સારો બને ફેટવાથી. તો મસ્ત જો લોટ બંધાઈ ગયો છે. તો આપણે હંસાની આપણે સક્કરી લીધી છે, એમાં બે બાજુ આપણે તેલ સોપડી દેવું. હંસાની અંદર આપણે તેલ સોપડી દેવું. તો આપણે તેલ સોપડતું જવાનું ને આવી રીતથી લુયું લાંબુ લાંબુ કરી દેવાનું, તો હંસાની અંદર વ્યવસ્થિત ભરાઈ જાય ને હાથની અંદર આપણે સોટે નહીં, વધારે થોડું તેલ લીધું હોય ને એટલે. તો હંસાની અંદર હવે આપણે ભરી દઈએ. તેલ થઈ ગયું છે આપણું. તેલ પહેલેથી જ ગરમ કરવા મૂકી દીધું, તો એકદમ મસ્ત તેલ થઈ ગયું છે. બહુ ગાંઠિયા નાખ્યા પછી આપણે એકદમ ફૂલ ગેસ નહીં રાખવાનો, ધીમો ગેસ રાખવાનો. તો તમે જોઈ શકો છો એકદમ મસ્ત ગાંઠિયો. થોડો આપણે ઢીલો લોટ રાખીશું ને ચણાનો લોટ, તો એકદમ મસ્ત ગાંઠિયો બનશે ભાવનગરી. જો મસ્ત ફૂલે છે ગાંઠિયા આપણે કંઈ વગર સોડા વગર. તો તમે આવી રીતે જરૂરથી ટ્રાય કરજો. એકદમ મસ્ત ગાંઠિયા છે, ફૂલી ગયા ને ભરી ફટાફટ જાય, પાકી ગયા છે. કાઢી લઈએ ડીશની અંદર. હવે બીજો રાઉન્ડ આપણે તરી નાખીએ. તો જોઈ શકો છો એકદમ ગાંઠિયા સરસ બને છે. તમે જરૂરથી ટ્રાય કરશો, વગર સોડાએ તો બહુ સરસ બનશે ગાંઠિયા.
તો કાઢી લઈએ છીએ ગાંઠિયાને આપણે. અને આપણે આ 1થી 2 મિનિટ આને ઠરવા દે હું ગાંઠિયાને. ઠરી જાય પછી આને આવી રીતે આપણે કટકા કરી દે હું. 12 જેવા ગાંઠિયા હોય ને એવા એકદમ મસ્ત ગાંઠિયા બની ગયા છે. 12 ગાંઠિયા હોય ને આપણે ફરસાણવાળાની દુકાને મળે ને એવા, વગર સોડાએ એકદમ જો હાવ પોસા ગાંઠિયા છે, વગર સોડાએ એકદમ પોસા ગાંઠિયા બન્યા છે. તો તમને અમારી રેસીપી સારી લાગે તો વિડીયાને લાઇક શેર કરજો ને કમેન્ટ જરૂરથી કરજો ને વિડીયાની અંદર અમારા ચેનલની અંદર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. મળીશું આગલા વિડીયોમાં, ક્યાં સુધી બાય બાય. તો આપણે મરચાં તળી લીધા છે, ડુંગળી સુધારી લીધી છે. આની સાથે મરચાં હોય ને આપણે ડુંગળી હોય ને સા હોય તો એકદમ મસ્ત ગાંઠિયા આપણે મજા આવે જમવામાં, નાસ્તામાં ને બધીમાં. તો આ ગાંઠિયા સરસ લાગે છે, એકદમ મસ્ત ગાંઠિયા બન્યા છે, જોઈ શકો છો. ઉર્વિશાબેનને અમારે ઋષિકભાઈ ટેસ્ટ કરે છે કેવા બન્યા. ઉર્વિશાબેનને ઋષિકભાઈ એમ કહે કે મમ્મી મસ્ત બન્યા છે.